હા, હટ. જમાઈ આયા હાહરીમાં દારૂ ગાળવા. મારી માની શોગન જો કન ખરેખર હાહરીમાં તો તાણ કોઈ ચિંતા જ નહીં. હે ચાર પોચ મોવડાના ફૂલડા રે લાયા, એનો મેં તો દારૂડો ગાળ્યો રે. હે દારૂડો ગાળ્યો મેં પીધો. હું શું વળી પીવું છું?
જમાઈ.
જમાઈ.
હા માં, બોલો.
તું વૈકન પાટો મારવાનો આયતા લેપાય ના.
પાટું મેલવાનું?
તાણ રૂમાલની પટ્ટી આવે ને એનું વેટવી પડે આપણે.
પણ માં, પાટું મારીએ તો આ તો ફૂટી જાય.
ના ફૂટા, હું આખી જિંદગીથી દારૂ કાઢતી આવી છું.
મેલું?
એતા પાટું નહીં, રૂમાલની પટ્ટી આવે એ લાઈન માટીમાં બેવડીને પછી આ ઓમ ઓમ કરીને લગાઈ દેવાની.
પણ માં, આ તો બધું મને નહીં ફાવતું, તમે શીખવાડો કે.
એટલે તો કહું છું, તમે શીખો તો પછી તમારી કાન જઈને કાઢવું હોય ને તો કાઢતા ફાવો, વેપાર કરવો હોય ને તો કરતા ફાવો.
હા માં, પણ તમે શીખવાડો તાણે કે તમને આ બધું ફાવા સાથે બધો તો તમે શીખવાડો તાણે હું શીખવું, મને તો શું ખાવા પડે.
આ જો દારૂનો વેપાર કરી કરીને તો મેં એક ગાડી લાવી.
આ જો કે મારો બેટો આ બોડી ભાભીને નાટક કરે છે. નાના ઓય દારૂ વેચી વેચીને આખું ગોમ બરબાદ કર્યું ને આ યોના જમાઈને બોલાયો છે. આમાં આ જમાઈનો શો હોય બોલે ને આ બધો નાટક કરવાનો આવશે. આખું ગોમ બરબાદ કર્યું અને પાછા જમાઈને હોય ઘર જમાઈ રાખીને દારૂ શીખવાડ્યો છે કાઢતા.
અરે જમાઈ, શીખો, તમે શીખો.
પણ માં, આ તો પેલું નહીં, આ તો બહેરો લેપો એવું કરવું પડે.
એ તો કરવું તો પડે કે. હું કહું છું તમે કરો, હું સાલ લઈને આવું.
પણ આ તો બધું મને નહીં ફાવતો.
કરજો કે શીખો તો કોક ફાવે કે. ભારતી, એ ભારતી.
હા બા.
શું કરે છે ઘરમાં?
આ પેલી ખીચડી વઘારી હતી ને તે કાઢતી હતી ખાવા દખું.
આ તે લે હેડ કીધું હેતરમાં સાલ લઈને આવીએ આપણે.
પણ તમે એકલો જતો હો બા, તમે બરી મારા ઘરનું કામ કરવું શું કરવું એને બધી બાજુ નહીં.
અલી પણ ઘણી વાર જ સાલ લઈને આવતા રહો આપણે.
પણ માં, એને મેકતા જાઓ કે મને કોક ટેકો કરાવો માં.
હવે તમને હું ટેકો કરાવવાનો હોય? તમે એકલા આખો દાડો એક કોમમાં તો હાથ દાડા ભાગીશ, બોલો.
અલે પણ ઓમાં તો કેટલી જફા મારી હોય છે, પોણી લાવવાનું, પાછું ગરમ હોય તો ઠંડુ કરવાનું ને આ બાણ લાવવાનું, હળગાવવાનું, બધું એકલું તો કેટલું હું કરું પછી?
તો એમને તો તાન જમાઈ શું પૈસા આવશે?
તાણ હું વળી.
પણ તો મને ટેકો કરાવો કેમ તો.
કશું નહીં, તમે કરો, અમે સાલ લઈને હાલ જ આવીએ.
હાલ આઈએ હેડજો, તને હવે જવું હોય તો જતો આઈએ. તમે એટલું પૂરું કરી દેજો, આ બધું આદરીને બેઠા છો તે.
આ ઉભરો ઉભરો આવશે તો પછી હું એકલો છું તો.
એ તો થોડું થોડું પાણી છોડજો કે.
લો, અમે હાલ જઈને આઈએ, વેળા હતી હો.
લે.
હા તો જલ્દી આવે ને મને ટેકો કરો.
હાલ.
વીઘો વળી વાયકણ આવ્યું છે અને ટીનીઓ કહે છે હું હારી 2 વીઘા ઘઉં કરું.
અલે આ બેટા કિરણ, હા બેટા, કોઈ ના બેટા, આ પાવું છે કે તે આ ડોમો હરખો કરું છું બેટા.
શું કરો છો? હા, તારો ટીનિયો શું છે તાર?
હા, ટીનો તો હોય શું ઉભો રહે છે, એની હાહરી જો છે.
ટીનિયો ચમ તે ના હોય તો બોલાવો કે પેલું એક મારે હેતર પડી રહેશે, તે ઘઉં બહુ આવે.
ગમ બેટા, તું થોડા વહેલા હમાસાર આલ્યા હોત તો સારું હતું.
ઓવા,
એને 2 વીઘા, એની બાયડી બેવાને એકન 2 વીઘા ઘઉં આયા છે.
એવું છે, બરાબર બરાબર.
ઓવે તે હાહરી ઘઉં આપવા જો બેટા.
કશું કશું વાંધો નહીં, હેડો તો કોટ કરો, બીજાને હાલ દઉં, હેડો તાણ.
ગામમાં ગમે તેને પૂછજે બેટા, વાય છે.
હવે એ તો ગમે તે ગોમો હાલ દઉં છું.
સારું હો બેટા, સારું હો.
એ સારું પડો હો. અને તબિયત હાચવજો પાછા,
કેમ દુબળો પડે બેટા?
એ હમણાંથી મોદો પડે તે.
મોદો પડે તે હમાસાર તો કરવા હતા, ખબર કરવા ના આવું.
ઓવે, ના ના, એ તો થઈ ગયું બધું હરખું હો.
થઈ ગયું બેટા, દવા લેજો.
એ સારું પડો.
સારું સારું બેટા. બીજો આ મારા ટાહીને હાહરીમાં જતા રહ્યા છે, હોમાંથી હોય કણ વાબાના હમાસાર આવે છે તાણ.
જોક નાના, એક ભાઈ સાથે એક ભાઈ મજૂરી કરીને ખાય ને એક ભાઈ રોમનું ખાય.
અરે જેવું ભાઈ, આવો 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 મારા ભાઈ આવો.
મેઠાલાલ આયા હોભળો, પેલા તમારા ભાઈનું કોક સમજાવો કે
હું તો કયો કોણ બલ્યા ને?
અલ્યા દારૂ કાઢે છે બોળી ભાભીને, કોઈ ધંધા ચાલ્યા છે, આખું ગોમ બરબાદ કર્યું. અને એ તો એ બરોબર છે, પણ પેલા જમાઈને છોડી બેને એવા રાખ્યો છે અને એને દારૂ કાઢતા શીખવાડે છે.
એટલે હું કહેવાનું એ બલ્યાને અને બોળી ભાભી તો કશું કહેવાય એવું જ નહીં. એ વાન તો બોલે એટલે આવડું જ બોલે છે કે તમે રીશે બાળો છો, અમે કે ધંધો કરીએ છીએ તે.
લ્યા ધંધો કરો બરોબર છે, પણ કોક સારો ધંધો કરો. આ તો ઉપરનું દૂષણ છે, આ ખરાબ કરવાના ધંધા છે.
સાચી વાત છે મારા ભાઈ. એક દાડ તો મારે બોલવાનું થયું હતું. મેં કીધું કે ભાભી આ શોભના આપણાના એ એના કરતી 2 વીઘા વધારે વાવો, જમીન છે તોય નહીં વાવતો બોલો. અને એ એવું દૂષણ કરે છે, પણ શું કરવાનું કે જો.
પેલા વેવાઈને ફોન કરીને કહો કે તમારા આ જમાઈને તો લઈ જાઓ છોકરાને, કે તમારા વાકાના ખોટા ખોટા ધંધા કરી કરીને જિંદગી ફેલ ના થઈ જાય યાર.
સાચી વાત છે હો છે ભાઈ.
હા,
ઓ ધંધો કર્યું શીખ્યું એટલે ઈવાના ઈકણ જઈને કર્યું પાછા.
ને હું તો કહું છું આ બનસ કરાઈ દો. જો મેઠાલાલ તમે નહીં કહો, તમે ભાઈ છો, એ ભલાના ભાઈ છો એટલે તમને કહેવા આવ્યો છું. બાકી જો કાલ શેડી નહીં માનો તો ગોમ ભેગું કઈ પછી કેસ કરશું,
ના ના એવું નહીં કરું. હવે હું મારી રીતે વાત કરું, હા મારા ભાઈને વાત કરું, પછી ના મને કોક કરો બરોબર.
બરોબર?
હા કા સાચી વાત છે તમારી યાર.
આ કીધું, આ વારમાં જોઈને આવ્યો છું, આ વારમાં મારી નજરે.
હા
અને એ જમાઈને શીખવાડે કે જમાઈ ઓમ માટલું ભરવાનું ને ઓમ બોધવાનું ને ઓમ પાટા બોધવાના, આ બધું શીખવાડે યાર.
એના કરતી કે હેતરમાં સારા બનતા શીખવાડો કીએ.
હા, કોક કોમ શીખવાડો, બીજો કોક ધંધો. દુનિયામાં ધંધા ઘણા છે મેઠાલાલ.
અલ્યા જેને ધંધો કરો એને કોઈ કોઈ મેણી ના હોય, ધંધામાં મેણી હોય, બીજું સારું કામ કરવું હોય એમાં.
તો પછી આ આવું ના આવું કોક બીજું શીખે અને ઘર ભેળાઈ જાય, ગોમ ભેળાઈ જાય.
સાચી વાત છે તમારે. અલ્યા એ બોડી ભાભી એવો છે ને એ બલ્યામાં ઠેકોણો નહીં કોઈ વધારે.
આ તો તમે સમજુ માણસ છો એટલે તમને કહેવાયો બરોબર, નકર મને ડાયરેક્ટ ચાર જણા વાત કરીને કેસ કરતા આવડે છે.
ના એવું નહીં કરું, કશું હતું નહીં.
તમે કહેજો આ ધંધો બંધ કરી નાખ અને જમાઈને કે તમે તમારા માળામાં જતા રહો છોડીને બે ખોટો ઓના વાદે ભિખારી થશો.
હા હા, ઓના મેણો મારા ખાવા પડે છે. ધંધો કરવો નહીં ને ઊભા કરશે ખાવું છે ને રોમની કમોણી કમાવી છે. ઓનો કે આવું પડશે ના મોને તો પછી તારી ખબર છે ઉભરો બલ્યા. હા.
તમારા હાહુ કીશે કે આ જમાઈ તમે આ બધું કડાકૂટા કરે છો એકલા, અને એક તો મને ફાવતું નહીં ને એક તો હું એકલો. આ વળી કોણ અલ્યા? તમારા બાપાનો ફોન આવ્યો. હું વળી પાછા કહું છું કે ઘઉં વાવવા દઉં છું, નહીં ઉપાડો. પાછા બોલશે કે ઘઉં વાવવા જઉં છું કે હું કરશે લ્યા તું? માલ બાલ આવ્યો કે નહીં? હું બધું કે છે જ ના આવશે. ત્યાં આ મારા બાપો હા નહીં ખોલ, એક તો કંટાળો લવરાવું છું. બોલો. હાલો.
હા, ફોન કેમ નહીં ઉપાડતો લે દુનિયા?
એટલે બાપા હું થોડો કોમમાં હતો. બોલો બોલો, શું હતું?
હા, હરીફ જો એટલે ભૂલી ગયો મને.
તમે તો હું કાંઈ પેલા સોદે ભૂલી જાઉં.
હા, તે એવું કર્યું છે તે?
કોઈ નહીં, હવે ટ્રેક્ટર આવવાની તૈયારી છે ને, હવે દવામાં એટલે ઘઉંમાં દવા ભેવડું છું કે તો પછી વાઈ દઈએ.
અલ્યા પણ બેટા, ઘઉંમાં હું કા દવા નાખે છે? આ દવાઓનું ખાઈ ખાઈ તો શરીરે બગડી જાય છે.
એટલે મારા રાહુલ એમ કહેતો હતો કે અમે કમાવાનું છે જમાઈ,
એવું એમ?
એટલે ઘઉં હારા પાકે એમ.
હારું બેટા, શાંતિથી ઘઉં પકવા આવું કીધું
હા ભાઈ, આવું એટલે જ જોઉં છું કે આવ્યું કે નહીં હવે.
હો કે?
એ હાર એટલે આવું એટલે વહી દઈએ, આવું છે.
આનું પાછા જો તો રખડવા ના જતા પાછા.
ના ના બાપા, એ તો હું કમ્પ્લીટ જ કોમકાજ લીધું છે. જો
હા, ને કઈ તમને ખબર છે ને, મજૂરી કરવા મોકલ્યા છે પાછા.
મજૂરી બાપા કરું છું, મારા હાહુ મને ખવાડી જોશ. અરે આવું છું.
હોવા પાછા નકર પેલો ખબર કિરણ આવ્યો તો તે કિરણ કે ખાટા પા દીનો છો જો
હા હા, તો કે એના ઘઉં બાપા જોશે તો?
એટલે એ ઘઉં આપવાનું એને હેતર પડી ગયું તું કે તે આપણને કહેવા જ આવ્યો તો બેટા.
હા, ના ના ના, આપણને એવા બા મી હોય વાઈ કાઢે છે.
હા, તે મેં ના પાડી દીધી બેટા. અને મેં કીધું કે ગામમાં કોકને પૂછ, ગમે તે ખેતર વાવશે હો.
હા, એટલે એકણ જગ્યા સારી છે, એટલે જગ્યા એટલે જમીન જમીન સારી છે કા?
હોવે.
એટલે માં આવું કે ભાઈ જમે ઘઉં હારા થયું.
હારું તે બેટા, ધ્યાન રાખીને ખેતી કરજો હો.
હા, તો કીધું અમે તો કમાવાનું છે બાપા, એમ કહેતો હતો.
હા હા, ઈવન તો પાછો રહું હોશિયાર છું પાછો.
હોશિયાર એટલે તો મને ખવાડી ખવાડ કરે છે.
હોવે હોવે, એ પાછો શું છે, ઈવન જમી વધારે છે બેટા.
હા હારે મેકો માં કોમમાં ચાલ.
હારું હો બેટા.
હા મેકો.
હા.
મારા બાપાને વળી કહું ને, મને કહું કે હું આવું કામ કરું છું તો હમણાં હાલ હોય કણ.
જમાઈ
આ બાપા આવો.
જમાઈ આ રીતે દારૂ ના નીકળે, ફોનો વાતો કરે.
તાર શેના નીકળો બાપા, શેના નીકળો?
કનો ફોન હતો?
એ તો ભાઈ બંધ હતો.
આ રીતે દારૂ નીકળે તો આમ કરી અને એના કારણે મહેનત કરવી પડો.
એવું કહું પણ.
તાણ આ જતું ના રે પછી બરાબર.
કહેતી તી હું કે બે જણા નીકળ વાહો રવા નહીં જાઉં ખેતરમાં. આ જોજે પોટલો મોટો બોધ્યો છે, ખોટે હાથે કરીને તું હેરાન કરીશ મને લે.
અલી બેટા હોભળ તું સારા જ મુદી હતી નહીં. અને હું કહું છું પેલો જમાઈને ઘેર મેલ્યા છે કે દારૂ કાઢવા, તે દારૂ વધારે થઈ જાય ને તો પાછો દારૂમાં લોસા મારશી.
તાણ હા કહું હું તને એક વખત ને મેં તને 10 વખત કીધું છે કે ઈવોને એવું બધું નહીં આવડતું. અને હું તને કહું છું બા કહ ન તે મારા હારાના બધું લગી રે ગમતું નહીં, અને ઈવોને ખબર પડશે ને તો મારે તો ઉપરથી કજ્જા ઘરમાં પેસી.
એમ નામ તો કાળી મજૂરી કરીને મરી જાવ, રૂપિયા તો દારૂમાં જ છે.
અલ પણ માં એવું નહીં બાપા, મારા હારો ભગત છે અને ભગતન ઘરમાં આ બધું ના હારું લાગે.
તો એ કાળી મજૂરી કરીને તો તમારે પાસે કદી રૂપિયો ભેગો નહીં થાય.
ભેગો તો બરું નહીં થતું, પણ હવે કરાય હું ભગતના ઘેર આ બધું ના હું લગી રે
ઉતાર ચિંતા કરીને એ જમાઈનું હું કમ્પ્લેટ શીખવા ગયો અને ચોકન જઈને તમારે આરોગ્ય ધંધો કરવાનો.
નહીં. ઈકણ છે નહીં માં, ઓયકણ છીએ ને તો હું તું તાર ગમે તે જે કરાવું એ કરાય. પોચ પછી ભેગા કરીને લઈને જાહું એમ તો મહિનો રસું વધાર બીજું હું હે તાણ.
હારું હેડો, હારું.
બોળી ભાભી જાય. બોળી ભાભી
હા મેઠાભાઈ
કાકા હારું શક આ બે દાડા થયા એ સર.
ચાલો આવ્યા બેટા. એવું છે? અમારે તો આપણે તો કે આયા છે કે સમજ બે જણો
ઓહો
આયો છે તે?
એ તમે તો
ઓવા સાલ લઈ આવ.
આ ચાર પોટલી લઈ આવ્યો તાણ શું કરે?
આ બરોબર છે, ચાર તો લેવા જાઓ, પણ ભાભી થોડું કહું છું હવે મર્યાદા રાખો પેલા ધંધામાં.
શેમ
આ દારૂ કાઢો સીમાં
ઈમાં હની મર્યાદા રાખવાની હોય?
ગામમાં બધા વાતો કરે છે.
તે ગોમો તો વાતો કરે, ઈમાં મારું જોવાનું.
અમારું જોવાનું, તમારી તો ઇજ્જત નહીં જતી પણ અમારી તો જાય છે કે. અને તમે તો તમે કાઢો છો, પેલા જમાઈને કોઈ શીખવાડ્યા છે ને દારૂ કાઢતા
ઓવા જમાઈને ટ્રેનિંગ આલું છું હું તો.
તેવી ટ્રેનિંગ અલાય એવો ધંધો કરાવાય તાણે.
ઓભરો મેઠાભાઈ, તમે તમારા ઘરની પંચાયત કરો, અમારા ઘરની નહીં. અને મારા ને મારા ડોહાન છે ને કશું બોલવાનું નહીં.
માં કાકુ હાચું કહીશું.
તને ખબર ના પડે બંધ થા. ઓ તારી
ચમ ખબર ના પડે? મારા હારાન હું કહીને આવીશું કે અમે ઘઉં વાવવા જઈએ છીએ. કાલ ઉઠીને આ વાત નીકળે ને તો મારે તો આમ ઘરમાં રહું કાઠું પડી જાય.
ઓભળ મારી વાત, આ 2 કલાકથી મથી ના આ કટ્ટુ રૂ લઈને આયા અને હું ત્યાં 2 કલાકમાં તો 1000 રૂપિયા કમાઈ લીધું.
અરે 1000 રૂપિયા પણ રોમના નીતિ ના કહેવાય, ખબર પડે છે ભાભી? શેમ મગજ નહીં કહું
50,000 હાલો મહિના હું દારૂ ધંધો બંધ કરી દઉં
એટલે હું આલું 50,000 અને તમારું ઘર ચલવું એમ તે પણ આવું છો, આખો જગત કોમ કરે છે, હવ ધંધા કરે છે, કોઈ દારૂ કાઢીને ઘર ચલવા છે?
તો તાને મારા ઘર ચલાવવા માટે ધંધો જ કરવો પડે તો
તે બી હેતર છે, બેહો છે.
દોહન મજૂરી થતી નહીં.
થતી નહીં તે.
શું કરવાનું? મહિના હાલો 10,000 રૂપિયા, હું તો બંધ કરી દઉં ધંધો.
10,000 તમે બંધ કરી દેજો, મજા નહીં આવે નકર. હા
બંધ તો નહીં થાય.
કાકા બા હા ખા કે તું પણ.
હા
દારૂ આજે નહીં કે કાલે નહીં, બંધ નહીં થાય એટલે નહીં થાય.
સોળી, જો આ તારા તારા અને જમાઈને અસર પડી છે પછી કહેતી ના હો.
હું મારા માને એ જ સમજાવું છું કાકા કે ઈવન ના શીખવાડશે, મારા હારાને તો ખબર પડે ને. મારે તો ઘર તમને ખબર ને પહેલાથી અમારે તો ભગત છે બધા.
બધી ખબર છે તાણ.
તું બંધ થા કે ના કે એકી ઢીબા હમણાં હાલ બેસી ગયે ભોય. ના ના નહીં
એ તો પોતે કરે છે, છોડીને શીખવાડે છે, ખબર પડે છે ભાભી?
હોય કા ઈ જો તમે તાર તારા આ બધા શું નાટક કરવાના આવો છો?
સોતી તાણ.
કાળી મજૂરીમાં તો કશું નહીં પાડો.
પણ બા ગમે તે મારા હારાને ખબર પડશે ને એની મને બહુ બીક લાગે છે ને પછી મારા એકના એક છે હેરાન કાઢી મેલશે ને તો અમે ચો જઈશું પછી?
મારું ઘર નહીં.
પણ તમારું ઘર છે બા, બધી વાત સાચી, પણ કોઈ આપણા હા પિયોરમાં પડી રહીએ ને હારું એ ના લાગે.
તું તાર ચિંતા કરે ને વાયના વાયરા લે હેડ.
અરે અરે.
તો મારા બેટા આ ફોન વાળા હા ખાતા નહીં. તાને તો ચા નાસ્તો ખાઈને શાંતિથી પોણી વાળું છું. અલ્યા તારી, આ તમારા વેવાઈનો ફોન છે. હલો,
હલો,
હા બોલો બોલો.
હું કરો છો કાટાજી?
કોઈ ના હે, તમે ત્યાં ઘેર આવ્યો તો.
એવું છે એમ?
ઓવા,
હું લાવજો સમાચાર લઈએ, શું કરો છો?
તમે તો શું આવો છો?
ઓય હમણાં નવરાઈ નહીં, તમે આવો કહું છું.
<laughs> હવે ટાઈમ મળે એટલે આવીએ. હાલો ભાઈ હો.
ના ના, મારી વાત સાંભળો, આવો થોડું કોમ છે એટલે આવો.
હા, સબ ખોમ એટલે
એ તમે આવો તો કીએ.
અમાર જમાઈ, તમાર જમાઈ તો આયા છે.
ઓહો, આયા છે ને તો ભેગા થયા તા મને.
આવે છે ઘરમાં?
હા
ઘરમાં આવે છે કે?
ના, સમાચાર હોભળ્યા તા, એ છોડીને હમણાં ચાલ લઈને ગયો તો એટલે.
ઓવા ઓવા,
ઓવા ઓવા
સારું તે એવું અર્જન્ટ કોમ છે?
ઓવા, આવો તો ચા પોણી કરો અને પછી જતા રહેજો.
સારું હેડો આવું તારો.
એ હા, સીધા અહીં આવજો, તમારે વેવાઈની તેમ હું આવીશ.
સારું સારું હો, સારું સારું, કશો વાંધો ને. સારું હેડો મેં કહો. હાલો, અમારે ટીનીએ વળી 2 વીઘા ઘઉં વળી હારા કરેલા લાગે છે ને હારી હેતી હવેરી લાગે છે. ત્યાં વેવાઈને વળી ફોન કર્યો છે.
લેડો, આ પટી ગયું. આમ બીજો બે મેકવાનો.
બાપા આટલું નહીં ચાલે?
ના ચાલે.
જમાઈ કીધું ના તો હજી બીજો બે સુલાર ગાઓ.
હા બોલો માં. ચમ
અરે ધંધો પાવર ફૂલ કરવો સાવ તો ગમો
એવું?
અલી મા
અને રૂપિયા એટલા કમાવા છે ને, હજી તો બીજી બે ગાડીઓ લાવી છે. હેડો હા, તમાર ભાઈ વાટમાં ભેગા થયા હતા કે દારૂ ધંધો બંધ કરી નાખો.
હા, કેવું કહેતા હતા?
કીધું હેડવાન કરો, મારા ઘરની તમારે પંચાયત નહીં કરવાની.
સાચી જ વાત છે કે તાન.
બાપા તમે તો માના કદી આખી જિંદગી તમારું તો હેડ્યું જ નહીં, પણ લગીર આ મારે ઓન શીખવાડું છે એ તો તમે લગીર કોક કયો.
અરે શરમ આવે છે, હાચી વાત કે છે પાછો.
પણ માવ કો ગોતા ખા.
તમે બંધ કરી નાખવો પડે.
આ દારૂનો ધંધો બંધ કરવાનો કે છે.
હમણાં કે ગોતા મારી જવા છે ને તમે કો ગોતા ખા.
એમાં
એ નહીં, આ ગાડીઓ ને બંગલા રૂપિયા આ બધું આના લીધે આવ્યું છે, કોઈ એમને નહીં આવ્યું. અને દારૂનો ધંધો બંધ થઈ જાય તો રખડી પડશો.
પણ માર તાર જે કરવું હોય ને એ કર, પણ ઓન ના શીખવાડે ખોટા પણ ખોટા રવાડે ચડાઈને મારું ઘર ઉલે બગાવું છું, મારું એમ કેવું છે તને.
અલી, તું શેમ બોલ બોલ કરે છે વધારાનું?
તને ખબર ના પડે મન થાકે.
પણ તમે હાખો.
પૈસા કમાવાના છે, માવું કીધું.
પૈસા
હા, તાન એના આમ 1.5 લાખ રૂપિયાનો વેપાર થાય.
વાત સાચી છે માની, સાચી વાત છે. મારે આ કાઢે શું શું મેકવું
મોય.
જમાઈ તમે થોડું મંદુ કાઢી.
છે?
ફોર્મ નહીં મારતું.
પણ એ તો હું તો શું મોય પહેરી નીકળ્યો છું.
પાણી વધારે નાખી દીધું.
પાણી નહીં ગયડા તારામાં ભલી વાર નહીં હમું તો. લા પેટી લાઈન હું અગરી પર હળગાવું. લા પેટી. તાણ હું તો માસ્ટર છું આમો.
જો.
હા, હળગાવ પેટી, હળગાવ પેટી.
એ જો કારીગર છું તાણ.
આ જુઓ, આ હળગતું જ નહીં.
પણ એ તો મને તો આવડતું નહીં તો પછી તને શીખવાડતો નહીં તમે.
હું આવડતું નહીં.
તમે બંધ કરજો, એ તમે જવા બંધ કરો, એક મને શીખવાડવાનો.
હાર હેડો, બીજું માટલું મેલો, હેડો ફટાફટ.
શેવો ભાઈ, મેં મારા બોળી ભાભીને વાત કરી, મુકો આ દારૂ બંધ કરી દો, પણ કશું મારી વાત માનવા તૈયાર નહીં ને.
હા. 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 એટલે આ મેઠાભાઈ તમે એના ભાઈ છો તો તમારી વાત નહીં માનતો તો પછી અમારા ગામ વાળાને તો એની વાતો મોની યાર.
અરે મોનસી એ નહીં, ઓનો સોયલો મોનસે એવો પ્લાન ગળ્યો છે. મી કોઈ એમનેમ તો આપણા જતા નહીં હોય કે ઘેર.
જો મેઠાલાલ, એ રહ્યો કમો, તમે કમો, અમન કોઈ ઈર્ષા નહીં, કમો રીહ નહીં આવતી, પણ આ ગોમનું એક ખરાબ કોમ કહેવાય.
હા, અલે મને એ નહીં ગમતું કે આ દૂષણ છે, ખરાબ દૂષણ છે, દારૂ ના કઢાય ને એના લીધે છોકરા બગડી છે.
હા, જે ના પીતો હોય ને એ શીખીશું છોકરો,
અલ્યા એ પેલો જમાઈ નહીં શીખવાડે છે ભાભી તો.
એટલે બાકી બીજું તો એ બીજો ધંધો કરો, એ નીચો ના છે.
પણ વાત સાંભળો, મેં વેવાઈને બોલાયા છે, ખાટાજીને ફોન કર્યો તો ઘેર જઈને.
જમીના બાપાને.
ઓવ મૂકો આવો એટલે કેવું કોમ છે, મૂકો ઘઉં જોવા આવો. એ બોને બોલાયા છે ને એને ખબર પડે અને થોડી આપણે કહી દેવાનું સાચું સાચું. જો ભાઈ, ખોટું થતું હોય ને સાચું બોલાય, સત્ય બોલાય.
હા, હવે વ્યવહારમાં તો ના ચાલે, વ્યવહારમાં ચાલે જ નહીં.
જમાઈ એમ નમ રહ્યું ને, હું તો કોઈ મહિનો બે મહિના રહું ચાલે, પણ આ ધંધો કરવા માટે નહીં.
વાત સાચી છે.
સાચી વાત ખોટી વાત છે?
વ્યવહાર છે વ્યવહાર.
એટલે આવશે એટલે ખબર હોય.
વેવાઈ, ઓહો વેવાઈ.
અલે આ ડોહા, કીધું વેવાઈ આયા છે. જમાઈ, એ જમાઈ, તમારા બાપુ આયા.
આવો આવો ભાઈ,
હા.
એ આવો વેવાઈ.
હો વેવાઈ,
પાણી વાણી લેતા આવજો સોની કે.
શાંતિ કા?
આવો શાંતિ સા.
બાપા આવો, શરીર હારું હો?
ઓવા. હા, સારું છે.
પાણી આલ દે.
માં, હું કહું છું, હવે હું તો એમ કહીને આવ્યો તો કે હું ઘઉં આપવા જઉં છું અને એકાને તો આ દારૂનું તમે શીખવાડ્યું છે ને બધું એ ધંધો કરતા મારા બાપાને ખબર પડશે ને તો મને બોલશી પાછા.
અરે જમાઈ, તમે ચિંતા કરશો નહીં, બધું હું હરી લઉં, તમે જો ખાલી.
એમ નહીં, પણ તમે કહેજો કે અમે ઘઉં વાયા છે અને પેલા હેતમ વાયા છે એમ કહેજો.
તમારા બાપા હું એવા ગોળ ખવડાવું ને ઢેફો મોની જ ફટ લઈ.
ગોળ નહીં ખાતા તો
એ તો હું હાલું ને ખાલી જો વાત કરું એટલે એ જ ગમે તે ખાતા હોય.
ખોડ ખોય છે.
લ્યો બાપા.
કીધું વેવાઈ, ઓ વેવાઈ.
બોલો વેવાણી.
કીધું ઘણા દાડે ભૂલા પડ્યા.
નરવૈયા જ છો સર.
લે.
તમે ચિંતા કરતા ના, જો ખાલી હું વાત બોલું એ.
થોડી ગોદરું બોદરું લાવો કીધી.
લાવ પોણી બાપાને આલ્યું ને.
વેવાઈ બેહો શાંતિથી, નહીં લાવવું, ચાલશે આપણે તો.
લાવ લાવ.
કહું છું ઘઉં કેવા છે તે?
ઘઉં તો કીધું હારા વાયા છે બે વીઘા.
ઘઉં વાયા છે, 2 વીઘા કર્યા છે તે કીધું.
એ બાપા.
હા.
કિરણ ના પાડી દે કે આપણે વાયા છે?
તે ના જ પાડી દીધી બેટા.
ના પાડે. હા, આ વાત તો જબ્બર થાય છે કહું તો.
પોકાય નાખ બેટા.
કોઈ કાં તો શું છે, ખેતી સારી થાય.
અરે આ વેવાઈ આવો, એ આવો, એ આવો.
એ ભાઈ આવી ગયા. આવો આવો.
એ આવો હગાવો, રામ રામ.
બે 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 બે.
બેહો બેહો બેહો, મહેમાન છો ને.
હા, બે બે.
આ ગોદડું બોદડું સારું નાખવું હતું લે.
કમ્પ્લીટ ના.
હા,
હું તાણે વેવાઈ આવ્યો ને હગાવાયો ને આવો ગોદડો ફાટેલો નાખો છો તમે, શરમ શક નહીં થોડી?
મેં વાળી ફોન કર્યો તો તે વાળી મૂક્યું ઘઉં જોતો હોઉં અને હું ઓટો મારતો હોઉં.
હા હા. ઘઉં તો હારા છે ને?
હા.
હારા નહીં ઘઉં તો તમારા જમાઈ જબરા ઘઉં આયા છે.
બહુ
ના જમાઈ.
હારા છે કીધું.
હા હા.
શાના આયા તાન?
હાલ જ આવ્યો તે ના હોય થાળો ઘઉં જોતા આવીએ તાન.
હા
હા હા, અમે તો ઘઉં બતાવી જ દેવાના છે તો હું કેવું?
હા, આયા છે ને
હા.
તે જોતા આવીએ ઘઉં.
હા
તમારે તો શું કા જોવા છે?
તાણ.
તાણ.
હા
કાકા, એની ચિંતા ના કરશો હમણાં. હો.
હા.
જોતા આવીએ.
ભાઈ 2 વીઘા વાયા છે તે બફોરે અમે
આ ઘઉં ને ઘઉં આ બધું વાઈ તો બધા બંગલા બંધ્યા, આ ગાડીઓ લાયા ઘઉં આવી તો.
મજૂરી કરી. હા, એટલે વાંચો.
ઘઉં હોમણ હોમણ પકવું હો તમારે વિવાહીની.
હા,
મજૂરી તો અમે એવી કરીએ છીએ ને જબ્બર.
કાળી મજૂરી કરીશ માર માને, કાળી મજૂરી.
મજૂરી દબાણ કરો છો?
મજૂરી તો જબરી કરો છો ને તમે.
મેઠાભાઈ મશ્કરી નહીં કરો અમન.
આવું છે બે
હા,
તાણ અમારે ઘઉં વાયા છે 2 વીઘા જેવું મશ્કરી કરવાની તમારે.
ભાઈ, કહેવત નહીં કે જે મજૂરી કરે ને એ રોજ આગળ જાય.
તાણ
હા હા.
એવું નહીં, જે મજૂરી કરે ને કશું ના ભાળા તારે, એવું છે આ જગતમાં.
હા,
હું કે અવળું થઈ છે.
હા, બધું અવળું થઈ ગયું, અવળું થઈ ગયું, જમાનો પલટાઈ ગયો વે ભાઈ.
હા, કાળી મજૂરી કરે તો કોઈ ના ભાળો. અને અમુક એવું હોય તો એમને પૈસા રૂપિયા કમાય.
તમે મજૂરી કરીને કમો ને એ બધું ઓછું ભેગું થાય, અને રમનું ભેગું કરો ને તો બંગલા બંધ હોય, ગાડીઓ ઘર વગણા પડી રહે.
હા, ગાડીઓ આવે, આવા બંગલા બંધ
રોમનું કોઈ ખબર ના પડી બે ભાઈ.
એટલે છે.
હા,
હા, મેઠોભાઈ ના ઓકડિયા મુસાળો આવ્યો છે કે કોક બાફના.
ઘરની આબરૂ કાઢશી.
આ વેવાઈ બેઠા છે, કેવી વાતો કરે છે.
આ વખત તમે
હોવે.
કહું છું તમારા છોકરાનો એ ઘઉં આપવા મોકલે છે એમ?
મોકલ્યા છે ને તાણ
હા હા હા, તો ખબર છે તમને, બધી ખબર છે.
જમાઈ જમાઈ થવું તમારે છોકરાને.
કહું છું તમારા છોકરો છે ને અને મારો જમાઈ કોઈ ઘઉં આપવા નહીં આયા.
અમારે
તાણ
પણ હું કરું છું પૂછો પહેલા.
હવે ઘઉં આબા મોકલ્યો તે ઘઉં જ બજારો હેતી જ કરતો હા કે ભાઈ.
ઘઉં આયા છે ને, અમારા જે પાળીઓ ઢોકણી છે ને, તમારા ઘઉં આયા છે ને તમારા છોકરાએ તે ઊંબીઓ નીકળી જઈ.
હા, એટલે હું છે, અમારા ટીણા તો ખેતીમાં તો કેવું જ ના પડે, ખાતર પાણી જબરું કરે પાછો.
એતીમાં નહીં, આમાં બીજામાં ધંધામાં ધ્યાન આલજો તો બેકાર થયું. હા, અને તમારે
એ તો હવે ભાઈ આ તો બધા કી તમે તો ચિંતા ના કરતા, આ મહિના પછી તો ઈવન 2 લાખ ના ઘઉં થયું.
હા.
ખરું.
ચિંતા કરતા.
એટલે વાયા છે વાય એટલે.
હા.
કહું છું, તમારો છોકરો છે ને ઓય ઘઉં આપવા નહીં આવ્યો. દારૂ
ના હોય તો ખાઈ લેડો.
ખાવાનું ખાઈએ.
દારૂનો વેપાર.
જવો જો.
ઉભા રહો તમે. સાચી વાતમાં શું કટ કરો છો? સાચી વાત હોભળો અમારી.
ખાઈએ બેટા, ખાઈએ.
એ ભાઈ, તમારો છોકરો એ ઘઉં આપવા નહીં આવ્યો, કોઈ દારૂ કાઢવા આવ્યો છે અને દારૂનો વેપાર કરવા આવ્યો છે.
મને તો બાપુ બધું આ વ્યવહારને શું કહેવાનો આવે છે?
પણ ના ઈવન કા
તમારા લસણીના લીધે
જો.
હા.
મેઠાજી, મશ્કરીઓ ના કરો યાર.
ઘરની આબરૂ કાઢવા
મશ્કરીઓ લે હળો લે કેવું ભાઈ, હળો. પેલા પીઠા પર લઈ લે હળો, એટલે ખબર પડે મશ્કરીઓ છે કુછ. હળો હળો.
આ તો ભાઈ બધો નાટક.
હળો.
પૈસા નહીં. આ તો બકાવું છે મારા
લાગે છે.
બંધ થઈ જા.
શેવું બાળો છે મારું ઉપર?
વિષય નહીં, સાચી વાત છે. હળો બે ભાઈ.
ખાવાનું તૈયાર થઈ ગયું?
તૈયાર નહીં, ખવડાવીએ છીએ.
કાકા, અમો અમો ઘરની વાત ઘરમાં રવા દો કે મારા હાહરીમાં મારું ઊંધું ગાલ્યા વખત
અરે પણ હું કાચ છોડી તું તારી જિંદગીને જમાઈને બદાળશ.
આ પણ માર માં.
આ બધા ભાઈ છો તો ભાઈ રીતે રહો, બાકી ઊંઘે ને ઊંઘે ઉલાળી નાખશે માણસ બોલાય.
અરે તમે હું લાડી દો, લેડો.
તાણે.
લેડો લેડો, બતાવો.
જોતા
હળો હળો, એ હળો તમે.
થઈ ગયું છે.
એ પેલું માટલું તૈયાર થયું છે, ખાવાનું તૈયાર નહીં, માટલું તૈયાર થયું છે.
કાકા. કશું એવું સત નહીં, કશી એવી વાત જ નહીં, ખોટું માથાકૂટ.
લે હળો. એ કેવું ભાઈ, સાચી છે ખોટી છે?
એટલે મોનતો નહીં, આખો આખો પરિવાર થઈ મોનવા દેતો નહીં.
આ રોમનો રૂપિયો છે એટલે જો આ આવું છે જો.
આ તમારા છોકરાના ધંધા.
હા?
આ તમારા છોકરાએ આ બધું ચાલુ કર્યું જો. એ આ ટોટી મોટી જો. આ જો, આ દારૂનું છે બધું. અને અમે હું ખોટું બોલતો જ પૂછો અરે.
આમાં ગોય લ્યા, આમાં ગોય.
શું છે બાબા?
તું આમાં ગોય પેલા.
અરે હું તારા જોડે જ છું ને.
તને
અરે ઘઉં.
અરે ઘઉં છે, આ ઘઉં છે, આ વાવેતર છે તમારો.
બે ભાઈ, તમે શાંતિ રાખો. તને ઓય ઘઉં આપવા મોકલ્યો તો કા દારૂ કાઢવા મોકલ્યો તો?
તે તો મારા હું ને કર, હું શું આ તો મને આવડતું જ નહીં આ તો.
હા? અલ્યા તારા હા હું તો કી કે તને મજૂરી કરવા મોકલ્યો તો?
કે બે ભાઈ, હું તો મજૂરી જ કરીશ કે આ મજૂરી જ કહેવાય કે?
બે ભાઈ, તમે શરમ આપી દો.
ઓછો ફોડીને પૈસા લેવાના છે.
તમે આ પહાડ રહીને આ તમારા જમીન શીખવાડો છો? હા વેવાણ.
એ ભાઈ, મારી વાત સાંભળો, કાળો મજૂરીમાં કશું લેવા નહીં. આ બે નંબરનો ધંધો, દારૂનો ધંધો કરોડપતિ બની દે.
બે નંબરમાં ને બે નંબરમાં તો મર્યાદા કોઈ જમા.
અરે કરોડપતિ.
આ તમારા વેવાઈ સોમ શેટો રહીને વાત કરો પેલા તો.
પેલા તો માપમાં રાખો.
માપમાં રાખો વાળો.
હવે બંધ થઈ જજો તમે.
હોભળો, આ તો બુટલેગર છે, એવું ના બોલો તારું.
અરે ગમે તે હોય, બુટલેગર હોય કે હું તો કઉ છું ફૂટલેગર હોય, કાયદેસર કહેવાય છે.
હા.
બાકી છે ને પાંચ જણા ગામના ભેગા કરીને કેસ કરતા આવડે છે.
હા, આ બંધ કરી દેજો.
રાતો રાત જળ ભેગો થઈ ગયો.
અને તમે કહો છો કે 2 કરોડ કમાવાનો, તમારે જમી દારૂડિયો થઈ જાય ને તો વિધવા થાય તમારે છોડી. હા.
પચ્ચાનું બંડલ ફેંકું તો રાતે રાત છૂટી જવું.
વેવાણે બધી
8 મીટર નો ઘાઘરો શીવડાવો.
બસ આ બંધ થઈ જાઓ. કાકા, જે થયું ને એ મારા માના વતીથી હું માફી માંગુ બાપા. આ તો કશું નતા કરતા, પણ આ જોર ખતી ઓને મારો આખો ભવ બગાડ્યો.
અરે તમને શરમ આપી જો. હવે મેં તમને મજૂરી કરવા મોકલ્યો તો અને જો હવે વેવાણ, અમારા રામના રૂપિયા નહીં જોતા, અમાર મજૂરીના જ રૂપિયા જોવું છે.
બાપા મજૂરી જ છે કે?
અને હોભળો જમાઈ.
તમે તો બંધ થઈ જાઓ.
ઉભા રહો.
હજી સુધરતા નહીં.
ઉભા રહો.
કાકાજી ઉભા રહો. અમારો લાફા મેલો.
હમણાં પગ પર નીકળી જાઓ હવે.
અમારો અમાર સંપલ ગમે, અમને ખોટું લાગે.
નકોમ પડે.
તાણ.
જો જમાઈ અમારે તો તમારું કોઈ તમારું ઘર ભેળા માગતા નહીં, પણ તમે તમારા માળામાં રહો ને સારો ધંધો કરો.
હા,
આ બરબાદીનો પંથ છે.
તમે હોય બેના 4 મહિના રહો પણ હારો ધંધો કરતા હોય તો આ દૂષણ વાળો નહીં.
માં તમે શું બોલતો નહીં કશું?
આ તો આખા ગોમના ઘરના પાપના ભાગીદાર આપણે બનીએ છીએ.
ગમે એ દાદા ચિંતા કરશો નહીં.
પણ તારે ઓન તો કોક કેવો તારા બોલું છું ને મને.
આ બેન તો ખાલી ઘેર જવા દે, આ બેવાની ઘેર જવા દે, પછી
હા
અરે એ ભાઈ, તમે તમારા છોકરાને ના મારી ભત્રીજીને લઈ જાઓ.
વાની વાત. અરે કશું બોલતો નહીં ગયડો.
લે
અલે માં,
ડોશી આમાં ભાઈ છે ને ખરાબ કરે છે. આવું જોયું જતું નહીં, આપણા ગાડી લાયા એટલે જોઈ ના જતો.
અલ્યા વેવાઈ, તમને શરમ આપવી જો ભાઈ યાર. તાને પછી આ તમારો સમય પીતો થઈ જાય તો દારૂ
ના પીવું.
મારો
કાલ ઉઠીને
ના પીવો.
મનકો બગાડે, માં તો
મારા ગામમાં કાઢતો થઈ જાય.
સાચી વાત છે.
મારો મનકો બગાડ્યા આ ધંધોમાં
તમે લઈ જાઓ, લઈ જાઓ.
લે મોડી થા.
ને ધંધોમાં તો.
લે હેડે.
ના હોય તો.
અરે પેલો ગમ પેલો ખાતા નાખવાનું છે.
ઓહો,
એ તો હવે ઘઉં એ તો આવશી. હેડ મોરી. લે હાલ બેટા, તું હેડ મોરી થાય. લે તું આમ હેડ આમ.
પણ માં ચોખ્ખું પણ
પર ભાઈ રાખો હોય.
હા, રવા દો કાંઈ, હું ધંધો જ કરતા.
એટલે મારા છોકરાનું બરબાદ કરવો છે આ દારૂ કઢાઈ કઢાઈ.
માં તારું કરવાનું હોય કઈ દે, ખબર પડે.
હા, એ
તાર મારું ઘર ભેરાવાનું છે, શું કરવાનું છે? મારે ગમે તે ફેસલો આલ દે. કાલ ઉઠીને આ ધંધામાં ને ધંધામાં જો પીતા શીખ્યા ને તો મારો તો આખો મનકો બગડી જશે.
તું હેડ છે ને હમણાં નળીએ નળીએ હા કાઢ્યો. હેડ મોરી થા.
ના ના, મારે આગળ લઈ જાઓ, મારે આગળ લઈ જાઓ, લઈ જાઓ.
હેડ હેડ.
એ જા તું યાર, એ છોડી જા, હેડ.
ચાલો
લે તું એ તો હે.
કાકા, તમે ગમે તે કોક કરીને આ બધું કરાવડાવજો બાપા.
હા, તો વાત સાચી બેટા, વાત સાચી.
તાણ.
હા હા હા, જોડો.
જળો મારી તો મોરી તો ફટાફટ.
અને હોભળો, બે જણા હોભળેલો, હોજ પડતો તો બંધ કરજો, નકર પછી અમે સીધી કાર્યવાહી કરવાના છીએ.
તારું તો આજે બંધ નહીં થાય, કાલે બંધ નહીં થાય.
તની ખેતરમાં કોમ કરતો જોર આવે છે?
ત્યાં આ બેઠા બેઠા પૈસા નહીં લેવાના, લોટો આમ ફટ.
બેઠો બેઠો વાળી, બેઠો બેઠો વાળી.
ખબર છે નહીં પડતી, ખબર છે નહીં પડતી.
આ ગોરો બૈરો માણસ ઉપર હાથ નહીં ઉપાડતા એટલે
ડોશી, અમારા ભાઈને જે કહેવું હોય કહી દેજો, કમાવું. ઊંચા ખાલી પસાર ના આવ્યો.
હા
મર્યાદામાં રહેજો ભાભી.
કોને ઘેર આવીને બોલી જાય છે કે
અરે મર્યાદા નહીં.
તમે ઘરનો છો એટલે બોલતા નહીં, બાકી કાયદાના રીતના અમે
તાનું
હા
કાર્યવાહી કરાવશું.
ડોશી.
કાયદામાં રહીને વાત કરજો.
હા હા છે.
હા,
ચોખ્ખી વાતો શું જુઓ,
હા
નકર પાછા મને આવડે છે બધું કરતા પાછા.
પછી 5 જણાની સહીઓ લઈને કેસ કરી દેવો ને તો આજીવન સરછો જલમો.
ના મેઠા ભાઈ, આવું ના કરતા હો. હું તમારા ભાઈ બંધ કરી દે ભાઈ.
વાત સાચી છે. હેડો મેઠા ભાઈ, દારૂ બંધ કરી દેવો બસ.
તાણ તાણ અને વાપરો, તમે તમારા જમીન કમાડો છો તો તમારી જોડી વિધવા તો પીતો થઈ જાય તો.
કલાકથી એમ થાય છે હાથ ખાતો નહીં.
હા,
વાત સાચી છે,
તમારું તો ભેળાઈ જશે ભેળાઈ જશે, તમે લાકડો પોકવા આવ્યો.
તાણ
જમાઈનું છોડીનું તો વિચારો.
અને વાયા બીજા ગામમાં નહીં બગડ્યું બધા.
વાત સાચી છે. હેડો ને, હું દારૂ થી બંધ
આજથી બંધ.
હા, એમ
નહીં
લે આ બધું.
હું કીધું
કાઢીએ ભાઈ.
ઓળી ના નાખતા.
કોળવું નહીં, એ બધું નક્કી આવજો. હળો, હું કીધું નહીં કાઢીએ એટલે તો કીએ એટલે માનતો નહીં.
સારું હેડો, નહીં કાઢીએ.
હા, ઓછા તો ભાઈ ઓમ નતો મને એ ભાઈ બોલ્યા તાણે જ બસ
રોમના રૂપિયા ભેગા કરી કરીને તો 8 મીટરનો ઘાઘરો સીવડાવે ને તો એક લુગડું ઓછું પડે, એટલું તો શરીર બનાવ્યું.
પાડા જેવું તો શરીર કર્યું છે ખાઈ ખાઈ.
એ ભાભી વખમ તો છે.
ના ના, પણ દારૂ બંધ થઈ ગયું એ મહત્વનું. હું કેવું, વાત સાચી ખોટી?
હા, અવારનવાર પણ ધ્યાન રાખજો. આ તો આપણા મોઢા હુકી અને કાલ શેરડી કાઢવાનું ચાલુ કરું તો
કશું વાંધો નહીં. વાત સાચી. ધ્યાન તો આપણે રાખશું, પણ મિત્રોને ધ્યાન રાખવાનું કયો.
હવે તો મારી માની છગન દારૂ કાઢવો એ ખરાબ દૂષણ છે.
હા, કોઈને આ રસ્તા નહીં ચડાવવાનો અને દારૂ વેપાર કરવાનો નહીં, પીવાનો નહીં. હું કેવું ના, મારો વિડીયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ.
હા,
જય માતાજી.
કોમેન્ટ ખાસ કરજો.
હા.